માટે હોય કે પછી અચાનક મહેમાન આવી જાય અને ખીરપૂડી બનાવવાનું મન થાય તો તમે આવી રીતે ફટાફટ એકદમ સાબુદાણાની ખીર બનાવી શકો છો. ફરાળ માટે હોય તો તમે આવી રીતે રાજગરાની પૂરી સાથે પણ આને ખાઈ શકો છો. તો ચાલો હવે આપણે આને
હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને?
તો સાબુદાણાની ખીર બનાવવા માટે મેં આવી રીતે એક કપ સાબુદાણાને ધોઈ અને કલાક પહેલાં જ પલાળી દીધા હતા. તો તમે જોઈ શકો છો કે પલાળવાથી આપણા સાબુદાણા એકદમ સરસ બની ગયા છે. અને તમે આમનામ પણ બનાવી શકો, પણ થોડીક વાર લાગે અને પલાળીને બનાવવાથી તરત બની જાય છે. હવે મેં આવી રીતે એક વાસણમાં થોડુંક પાણી લઈ અને આવી રીતે એને આપણે ફેરવી અને પાણી હવે આપણે કાઢી નાખવાનું છે. આવી રીતે પાણીની એક સરસ લેયર બની જાય છે અને તેનાથી આપણું દૂધ નીચે ચોંટતું નથી અને સરસ બને છે. અને હવે એક કટોરી સાબુદાણા સામે હું ચાર વાટકી દૂધની લઉં છું. અને આ દૂધ અને સાબુદાણાનું ખાસ તો કોઈ માપ નથી હોતું, તમે તમારી પસંદ પ્રમાણે સાબુદાણા ઓછા વધારે કરી શકો છો. તો આ દૂધમાં આપણે હવે પલાળેલા સાબુદાણા ઉમેરી દેવાના છે અને હવે આપણે આને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દેવાનું છે. અને જો તમારે આ ખીરને ફટાફટ બનાવવી હોય તો તમે સાબુદાણાને મિક્સરમાં અધકચરા પીસીને પણ બનાવી શકો છો, તેનાથી પણ ખીર એકદમ સરસ બને છે. હવે આપણે આને ધીમા ગેસે હલાવવાનું છે. આ દૂધપાકને જેમ જેમ તમે આવી રીતે હલાવતા રહેશો અને ગેસ ઉપર પકાવશો તેમ તેમ આ દૂધપાક એકદમ સરસ બનશે. અને આને તમે ફરાળમાં પણ ખાઈ શકો અને એમનેમ પણ ખાઈ શકશો. તો હવે આપણે આને ધીમા ગેસે સાત આઠ મિનિટ સુધી હલાવતા રહેવાનું છે. જેમ જેમ આપણા સાબુદાણા ચડતા જશે તેમ તેમ ઉપર આવવા લાગશે અને પલાળેલા છે એટલે આને ઝાઝી વાર પણ નહીં લાગે. આવી રીતે આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા જઈશું. આમ તો સાબુદાણા ચડી જાય એટલે ઓટોમેટિક આપણે ખબર પડી જાય, છતાં પણ આપણે ચેક કરવાનું છે. અને આપણા સાબુદાણા ચડવા લાગે એટલે પછી આપણે આમાં ખાંડ ઉમેરશું. ખાંડ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછી વધારે કરી શકો છો. અને જો તમારું દૂધ વધારે ઉભરાવા લાગે તો તમારે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દેવાની. તો એકદમ સરસ ઘાટું થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. અને આપણા સાબુદાણા પણ સરસ ચડવા લાગ્યા છે. તો હવે સાત આઠ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આમાં ખાંડ ઉમેરી દઈશું. આ ખાંડ પણ તમારે તમે જેટલું મીઠું ખાતા હોય તે પ્રમાણે ઉમેરવાની. તો હવે આપણે ખાંડને પણ થોડીક વાર હલાવતા રહેશું અને પકાવશું.
આવી રીતે તમારે આને હલાવવાનું જ છે. સાથે મેં આવી રીતે ઇલાયચીનો પાવડર કરીને લઈ લીધો છે અને સાથે આવી રીતે જાયફળનો પણ ભૂક્કો કરીને લઈ લીધો છે. ઇલાયચી અને જાયફળનો ભૂક્કો જો તમને પસંદ હોય તો તમારે ઉમેરવા. અને હવે આપણે આને હલાવશું અને પછી આવી રીતે જે કિનારીથી મલાઈ ચોટેલી છે તેને પણ આપણે અંદર ઉમેરી દેવાની છે, જેનાથી આપણો દૂધપાક એકદમ સરસ ક્રીમી બનશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આવી રીતે કિનારેથી બધું ખીડી અને દૂધપાકમાં ઉમેરી દેવાનું છે. તો હવે આને આપણે એક કટોરીમાં કાઢી લઈએ અને ઉપરથી આપણે કાજુ બદામને કટ કરી અને ઉમેરશું અને સાથે આપણે કેસરને પણ ઉમેરશું. તમારી પાસે હોય તો ઉમેરવું, નહીંતર એમને એમ પણ સરસ લાગે છે. અને આ ખીરને તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો અને ફ્રીજમાં રાખી અને ઠંડી કરીને પણ સર્વ કરી શકો છો. અને આ ખીર ઠંડી થશે એટલે હજી આનાથી પણ વધુ ઘાટી બનશે. તો તૈયાર છે આપણી ફરાળી ખીર. અને જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળી રહે. તો ફરી મળીએ એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો અને ખીર એકવાર જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ કરી જણાવજો કે તમારી ખીર કેવી બની છે.